ચાણસ્મા પીએસઆઈને પી.આઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માન કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા પોલીસ મથકે છેલ્લા કેટલાય સમયથી પીએસઆઈ તરીકે ફરજ બજાવતા વી જે પરમારને પીઆઈ તરીકે પ્રમોશન મળતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા મોમેન્ટો આપીને સન્માન કરાયું હતું. ચાણસ્મા ખાતે છેલ્લા કેટલાય સમયથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી સંભાળી રહેલા વી જે પરમારનું પીઆઈ તરીકે પ્રમોશન મળતા ચાણસ્મા પોલીસ પરિવાર તથા પત્રકારોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. ત્યારે પાટણ જિલ્લાના પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તથા પ્રદેશ હોદ્દેદારો દ્વારા પીઆઈ વી જે પરમારનું મોમેન્ટો અને સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, રાધનપુર, પાટણ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.